એટલું બધો ડાન્સ કર્યા પછી, રાસ લીધા પછી તમે મિત્ર જોઈ શકો છો કે આ લોકો સમોસા પાર્ટી કરે છે. અને હા, સરસ લ્યો, અમારે આ મામીએ રાસ લીધો છે, બે મામીએ, એટલે એને ભૂખ લાગી ગઈ છે. મામી જોવે છે તો મને તો બીક લાગી ગઈ. અરે અરે ખીજાઈ જાય એ બાપા. એ સમોસા ઉપર સમોસા ખાય છે અને એટલી બધી ભૂખ લાગી છે. સરસ. અમારે ભારતીબેન, અમારે મોટા બેન છે સગા, અમારે જયશ્રીબેન છે. આ છોકરી ભાણકી, હા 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 હા, સરસ. ભારતીબેન, કેવું લાગ્યું રાસ? કેવો લાગ્યો?
બહુ સરસ.
સરસ. રાસ લેવાનો છે?
આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
યસ. જો આ છોકરી ડાન્સ કરતી હતી ઈ આ ખાલી ડીશ ખાય કોઈ? જો આ અમારે ભાભી ખાય. આ બેન છે પણ ઓળખતો નથી.
નિકુંજના ઘરના છીએ.
અરે હા, ભૂલાઈ જાય. ઓળખાય ને તને તું કેમ ભૂલું?
એમ જોઈ.
આમાં છે કઈ તું ખાશો?
એ તારામાં લઈ લે.
સમોસા પાર્ટી હાલે છે. બેન ડાયટિંગ કરે છે મારી જેમ.
બે બેનું મામાની છોકરીઓ છે, એની હારે દુલા મામાની
ક્યાં મામાની છોકરીઓ? ક્યાં દુલા મામાની છોકરીઓ છે આમાંથી?
બે એન્યુ છે ને વહુ છે.
ઠેક, આ બે દુલા મામાની.
ઈ જે તું એનો જેઠ છો.
ઠેક, આ હું જેઠ બાપા થાવ તમારા અને તારો તો બેનો ભાઈ થાવ.
હા,
ઠેક, તમે લાજ તો ન કાઢી,
લાજ ન કોણ કાઢે?
મને ખોટું લાગી ગયું.
એમને અત્યારે ઓળખાણી અત્યારે પેલી હવે
મને નહોતી ખબર ને. મને ઓળખો? આ મામા છે, આ મામા છે, એનાથી મોટા બેનનો ભાણિયો. આ મામાને ઓળખો કે ન ઓળખો? હા, છે. હા હા, એટલે એ એના મોટા બેનનો ભાણિયો,
મારા હગા બેન નો ભાણિયો, નાનો ભાણિયો, મોટી બેન નો નાનો ભાણિયો.
નાનો ભાણિયો. હા, અને ઓલા બેન બેઠા ને જો ઓલા પેલા ઓલા એ મારા મોટા બેન. આ જયશ્રીને ઓળખો? એની બાજુમાં બેઠા એ મારા મોટા બેન.
એ ભાણકી છે
હા, અને ઓલી છોકરી ડાન્સ કરતી હતી ને એ મારા મોટા ભાઈની છોકરી.
ચિરાગ.
હા, અમારે હિરોઈન આગળ આવશે. એ આ ડોસ્યું ખાધું? નાસ્તો કર્યો? શું ખાધું?
સમોસા
કેટલા ખાધા?
ચાર ખાધા.
ત્રણ જ આવે ડીશમાં, ચોથું ક્યાંથી આવ્યું?
અમને એક વધારે ની ભાઈ પરાણે આપતા હતા કે નહીં, તમે શરીર પ્રમાણે આપતા હતા.
ઠીક, શરીર પ્રમાણે ના. તો તમે મિત્રો જોઈ શકો છો કે અહીંયા જે નાસ્તો આપવામાં આવે છે અન્યાય થઈ રહ્યો છે અને શરીર પ્રમાણે અહીં નાસ્તો આપવામાં આવે છે. તો મારું શરીર ને મારું પેટ જોતા તમને કેમ લાગે છે કેટલા સમોસા મારે ખાવા જોઈએ?
કેટલી ખાલી જગ્યા છે
મને કોમેન્ટ કરીને જણાવજો.
હે
નાસ્તો કરીને શરીર જાડા થાય છે.
હા, જો જો આ શખ્સને માવો ખાય છે.
આ માવા ખાય છે આ ભાઈ બેઠા બેઠા ઈ કયો.
કાંઈ વાંધો નહીં, અડધો આપજો. મામા ભૂખ લાગી ગઈ?
ભૂખ તો લાગે જ ને.
મારા મમ્મી સમોસા ખાય છે. મમ્મી સમોસા ભાઈવા. જુઓ આ કન્યાની બે ફયું સમોસા ખાઈ રહી છે. એક ડીશમાં ત્રણ આવે તો આ ચોથું સમોસું આવ્યું ક્યાંથી? વિચારવા જેવો પ્રશ્ન છે. ભાઈ ભાઈ અન્યાય થઈ રહ્યો છે. જુઓ અહીંયા અન્યાય થઈ રહ્યો છે. વરાજાને ફયુને ચાર ચાર, સોરી, કન્યાની ફઈને ચાર ચાર સમોસા આપવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો, એક ખાય છે ને ત્રણ ડીશમાં. તમારી ડીશ ક્યાં? જો આ ફઈએ પાછળ ડીશ મૂકી દીધી છે.
પાણી પીરસવા જાય દીપાલી બેન.
હે વાહ.
એને કે આ બે.